તો સ્વાગત છે મિત્રો આજના અમારા ફરી એક નવા Challenge વિડીયોમાં. ઘણા ટાઈમથી આપણે આ ચેનલમાં વિડીયો મૂક્યો હતો, કેટલો લગભગ મહિનો દી થવા આવ્યો છે, તે દીનો વિડીયો બનાવ્યો જ નતો, ટાઈમ જ નથી મળ્યો વિડીયો બનાવવાનો. ફાઇનલી ટાઈમ કાઢી અને એક નવો Challenge video લઈને આવ્યા છે. અને આજના વિડીયોમાં શું કરવાનું છે આપણે મનસુખભાઈ?
આમ આંખે પાટો બાંધીને કહી દેવાનું, ઓળખી લેવાનું.
આ રૂમાલ રહ્યો ને, રૂમાલ આંખે બાંધી દેવાનો છે. અને આ જેટલી વેરાયટી છે ને આમાં જો ખોખા રાખ્યા છે, પછી આ કાજુ જે ઓલી પરસાદીમાં કાજુ આવે ને કાજુ રાખ્યા છે, પછી લસણના ગાંઠિયા છે, આખું લસણ છે, લીંબુ છે, અને ડુંગળી બે રાખી છે ગોટે સડાવવા હાટું થઈને, અને બે રીંગણા શું આવડે છે, બટેકા, બે બટેકા રાખ્યા ગોટે સડાવવા હાટું થઈને, કેમ કે આપણે કન્ફ્યુઝ કરવાના છે, ગોટે સડાવવાના ભૂલવાડવાના છે.
લીંબુ છે, બટાકા બટાકા,
અને બે મરચા નાના મોટા રાખ્યા છે, આ નાનું મોટું, પછી રીંગણું, ફુલાવર, ભીંડો, ભીંડા બે રાખ્યા છે, એટલે હા નાના મોટા, એટલે કન્ફ્યુઝ થાય એમાં હોતક.
બે મરચા, નાનો મોટો,
પછી કારેલું છે, અને કાકડી, ટમેટું, કોથમીર રાખી છે, ગુવાર અને છેલ્લે દૂધી.
ગુવાર, દૂધી,
આટલી વસ્તુ છે ને આપણે આંખે પાટો બાંધીને પછી આ રીતે આમ હાથમાં દેવાનું, આ રીતે આમ આંખ બંધ રાખીને આંખે પાટો બાંધીને અને પછી નક્કી કરવાનું કે આ વસ્તુ હાથમાં શું આપી છે.
લેવાનું.
જેના જવાબ ઝાઝા હાસા પડશે ને એ આ ચેલેન્જનો વિજેતા ગણાશે, અને જો એકાદું ખોટું પડશે તો એ હારી જશે. તો મનસુખભાઈ, હારવા વાળાને આપણે સજા શું રાખશું આપણે? તો મિત્રો જે હે ને વધારે આમાંથી જવાબ સાચા પડે ને જેના, જો કે જેના બધા સાચા પડે અને કદાચ એકાદાનું ખોટું એકેય પડે તો એ હારી જશે, અને જે કમ્પ્લીટ બધા સાચા જવાબ દઈ દેશે જીતી જશે. અને જે જીતી જાય ને બેને 100 100 રૂપિયાની બેટ લગાડવાની છે, બે 100 100 રૂપિયા શરિયાતમાં લગાડવાના છે. જે જીતશે ને એને 200 રૂપિયા લઈ જવાના. જો હું આ બધા જવાબ સાચા કહી દઉં ને તો મારે 200 રૂપિયા લઈ જવાના. મનસુખભાઈ બધા જવાબ સાચા કહી દે ને તો મનસુખભાઈ લઈ જવાના છે 200 રૂપિયા. બેને અત્યારે 100 100 રૂપિયા લગાડી દઈ. અને હવે આપણે હે ને હવે આપણે વારા ફરતી બેના વારા લઈ, પેલા મનસુખભાઈ લે અને પછી હું રહું. જોવી કે કોના જાજા સાચા જવાબ પડે છે. કન્ટિન્યુ વિડીયો જોતા જોતા રહીજો, બહુ મજા આવશે આજના વિડીયોમાં. અને કોણ 200 રૂપિયા લઈ જાય ને એ છેલ્લે હું જોતા રહીજો. તો મિત્રો આપણે હે ને હવે મનસુખભાઈને આંખે પાટો બાંધી દઈ અને આ બધી વેરાયટી હે ને હું બધી અવરી હવરી કરી નાખું, અને પછી હે ને આપણે એને હાથમાં પકડાવવાનું છે.
પાણા ન લઈ જતા
ખાલી આમ હે ને અડીને કહી દેવાનું છે કે શું વસ્તુ છે એમ. તો હાલો મનસુખભાઈ, અંકા મોઢું રાખો એટલે આપણે તમને પાટો બાંધી દઈ. અને ખોટું ન બોલતા, દેખાતું હોય તો કીજો પાછા.
હો, નથી દેખાતું.
હા એમ દેખાતું હોય તો કહી દેવાનું, ચીટિંગ નહીં કરવાની, ચીટિંગ કરીને 200 રૂપિયા નથી લેવાના.
આ 5-6 કવર થઈ જાય આમાં દેખાય કોઈ. થોડું
મિત્રો અત્યારે હું 100 રૂપિયા લગાડી દઉં, એને આંખે પાટો બાંધી દીધો એટલે એ પૈસા પછી કાઢશે. હું અત્યારે મારા 100 રૂપિયા કાઢી લઉં. આપણે મારા 100 રૂપિયા હું અહીં મેકું છું. જો અત્યારે મેં 100 રૂપિયા લગાડી દીધા હો મારા હે, તમારા હા અહીંયા મેક્યા છે, તમારા 100 રૂપિયા પછી છે ને મારો દાવ ને તઈ કાઢજો. તો મિત્રો આપણે હે ને ચેલેન્જ ચાલુ થઈ ગયો છે અને હવે હે ને મનસુખભાઈને ગોટે ચડાવી. દેખાતું નથી ને? આ કેટલા? આ કેટલા?
એ ખબર ખાઈને આમ શું કહેવાય?
તો મિત્રો, ચેલેન્જ ચાલુ થઈ ગયો છે અને હવે બધી આઈટમ આપણે એને ચેક કરાવી. હાલો, આ શું? જલ્દી ફટાફટ, હજી વેરાયટી જાજી બાકી છે.
આ તો ડુંગળી જેવું છે.
એમ જેવું નહીં, પરફેક્ટ પાકું કયો.
ડુંગળી ડુંગળી ડુંગળી.
હા, બસ રેડી. હાલો, તો મૂકી દો અહીં. પછી આ શું છે? ફટાફટ જલ્દી.
ઓ, આ તો લસણ છે.
લસણ છે. પછી આ વસ્તુ શું છે? તો ખોટું વસ્તુ પડશે ને એ વસ્તુ એની આપણે પડી રહેવા દેવાની છે અને સાચી વસ્તુ પડે, જે સાચી વસ્તુ હોય ને એ આપણે લઈને સાઈડમાં મૂકી દઈશું અને ખોટી હોય એટલે એને ખબર પડે કે અહીંયા પડી રહી હતી.
આ તો ડુંગળી છે, બીજી ડુંગળી દીધી ભાઈ.
લાવો, આ વસ્તુ શું? આન્સર જલ્દી.
આ તો ભાઈ ખોખાનો દાણો છે.
લાવો તો આ વસ્તુ હું? મનસુખભાઈ, હવે ગોટે સડે એવું લાગે થોડુંક.
આ તો ભાઈ બટેટું.
તો લાવો.
હાસું જ પડે છે ને.
સાચું હશે એ પછી તમને હમણાં છેલ્લે ખબર પડી જાય, જે ખોટું હશે અહીંયા કણ આઈને પીડ્યું રહેશે.
આવડું તો શું આવ્યું?
હા, તો તમારો જો જવાબ હશે ને એ બધું સાઈડમાં વસ્તુ યુઝ જશે.
એટલે આ ભાઈ આ ઉધરા આવે એવું શું આવ્યું?
જલ્દી ડિસાઈડ કરો.
ભાઈ આ બીજું બટાકું છે.
તો મેકો સાઈડમાં. આ શું છે?
આ ત્રણ વસ્તુ આખી.
તો એ ત્રણની જોડી છે. મિત્રો, આપણે બને એટલા હે ને કન્ફ્યુઝ કરવાના મનસુખભાઈને.
ઓહો, આ તો કંઈક રુદ્રાક્ષ જેવું હે ભાઈ.
છતાંય જો એકાદ વસ્તુ ખોટું પડી જાય તો એના હે
આ તો કંઈક રુદ્રાક્ષ જેવું.
રુદ્રાક્ષ જેવું છે. હા, તો પણ નામ બોલી જાવ એટલે નેઠો થાય કે શું છે એમ.
આ તો ભાઈ આપણે ઓલી પરસાદી છે કાજુ ભજીયા.
પ્રસાદી તો લાવો.
ક્યાં હાથ છે?
આ હું? જલ્દી જલ્દી. મનસુખભાઈને આપણે ગોટે સડાવવાના હે.
આમાં કઈ નક્કી નથી થતું.
એવું તો પણ જલ્દી નામ બોલો એટલે ખબર પડે.
આ ભાઈ લસણ છે.
લસણ હે તો લાવો.
સાચું હે ને?
સાચું હે. હા, હું
હું કાંઈ નહીં.
નહીં, ઊંઘવાનું નહીં. તો તમે ચા ખાવ હોત તો નક્કી ખબર જ પડી જાય.
મને શરદી, મને શરદી છે.
જલ્દી તમે વિડીયો લાંબો થાય, જલ્દી સિલેક્ટ કરો.
ભાઈ આ કોથમીરી છે.
તો લાવો.
કોથમીરી એ લીમડો દઈ દીધો ને, નક્કી ન થયું. આ
<laughs>
મને શરદી છે હો, હું ખાય ને આમ મને બાઈસ તો આવે છે ને, સુગંધ ન આવે.
નહીં, ઊંઘવાનું નહીં, તમારા હાથ અડાડીને જ નક્કી કરવાનું.
હા, મારું પોસું પોસું છે. હા ભાઈ લીંબુ છે.
તો લાવો.
આ તો હે
હા, એ જોવાનું નથી, દેખાતું નથી ને?
જોતો નથી, હું આમ નક્કી કરું છું પૂંછડી. ભાઈ આ તો લિવિંગ મરચું છે.
રેડી, હાલો. એ તો ખબર જ પડી જશે.
આ તો ચોખ્ખું છે.
<laughs>
એમ ભાઈ હાથમાં નાખ્યું તો ખખડવા માંડ્યું દાણો. લાવણ કૂટી રહ્યું કે
અરે આપું આપું. હા, હું
એટલે આવડું મોટું શું?
<laughs>
આ તો ભાઈ ફુલાવર છે.
બે?
બે હે.
હા, બે વસ્તુ,
આ બેન છત્રી છે. આ બે બે છે.
બે ફુલાવર છે. હાલો, જલ્દી જલ્દી સિલેક્ટ કરો. તમે જે હોય એ ફટ દઈને નામ કહી દો એટલે હે ને આપણે સાચું છે તો મૂકી દઈશું, ખોટું છે તો રહેવા દઈશું.
આ ભીંડી છે.
હા તો લાવો.
જલ્દી. આ તો ભાઈ મરચું છે.
હા, લાવો લાવો.
ક્યાં હે? એટલે આવું શું આવ્યું
<laughs>
આમાં? ભાઈ કઈ નક્કી ન થયું.
નામ બોલો જલ્દી ફટાફટ. તમે એટલી વાર તમે ચેક કરો તો ખબર જ પડી જાય. આને ટૂંક સમયમાં કહી દેવાનું હોય. મિત્રો, કેમ લાગે તમને કમેન્ટ કરજો, કેટલા ખાંચા પડશે આના જવાબ.
આ ભાઈ રીંગણું છે. ઘડીક તો નક્કી જ ન હોય. હા, હા ભાઈ, દૂધી છે.
દૂધી છે?
હા.
રેડી, હાલો. તો આ શું?
હા ભાઈ, કાકડી.
રેડી, હાલો.
આ બે હરખું છે, આ દૂધી નથી ને?
<laughs> હવે ફરીને જવાબ ન હાલે. હવે તમે પેલો જવાબ જે કીધો એ વ્યુ ગયો. હવે તમારે આ જવાબ આનો કહેવાનો.
એવું?
હા.
આ તો કાકડી જ છે ને. હાલો, આ કાકડી. શું દ્યો? હા, આ તો કારેલું છે, આ લાગે તો.
શું હે?
કારેલું.
કરેલું.
કંકોડું નથી કીધું.
<laughs>
એટલે આ ભાઈ અડધી ફડારી છે ચાકુ. હા ભાઈ, ટમાટર છે.
ટમેટું હે.
હવે છે કઈ?
હજી ઘણું બધું, એટલે તમને કહું ઉતાર રાખો.
એટલે આ ભીંડો.
ભીંડો હે.
હા.
આ હું
હા, બે વસ્તુ.
નક્કી કરો જલ્દી.
ગુવાર. હતું.
સાચું, લાવો.
એ આવું શું આવ્યું?
જલ્દી ડિસાઈડ કરો. હાલો, વિડીયો લાંબો થાય છે, જલ્દી ડિસાઈડ કરો.
એ ભાઈ, આની કાંઈ ખબર નથી હો.
<laughs> નામ તો હા કંઈક તો બોલી જાઓ એટલે ખબર પડે.
આ પાણો નથી દીધો ને?
એ તમારે નક્કી કરવાનું.
પાણો હે.
એ તમારે નક્કી કરવાનું. મને કયો કે આ હે એટલે હું પછી સાચું છે તો મૂકી દઈશ ને ખોટું છે તો રહેવા દઈશ.
આમાં કેમ નક્કી ન થતું? નથી દબાતું.
જલ્દી ડિસાઈડ કરો. ચાખતા નહીં, ચખાવાની નહીં, નકર તો તમને ખબર પડી જાય.
હા ભાઈ, કંઈક પાણા જેવું છે, જે હોય હેલો.
પાણા જેવું નહીં, પાણો હે કે શું હે જેવું નહીં.
હા, પાણો પાણો, હાલો પાણો.
તો સાચું હે.
આવું શું?
<laughs>
એ આ તો એક ખેલ આવી ગયું નતું, કોથમરી છે આ.
એ કોથમરી બે વાર હોય.
એવું
<laughs>
તો લીમડો.
જલ્દી.
લીમડો છે.
એ તમે નક્કી કરો કે શું હે નામ કયો.
હા, એનો લીમડો હોય એવું લાગે.
લીમડો હે ને? રેડી, હાલો. તો હવે તમારો પાટો છોડી નાખો.
એમાં ભાઈ લીમડા ફૂટી ગયો.
તો મિત્રો મનસુખભાઈને આપણે બધા ટેસ્ટ દઈ દીધા છે, કેટલા એને સાચા પૈસા કેમ પૈસા રહેવા દો, હજી મારો વારો બાકી છે.
જીતી ગયો નહીં? એવું?
હવે એને આપણે કઈ કેટલા ખાચા પડ્યા એના અને કેટલા ખોટા પડ્યા છે. એને ચાર વસ્તુ ખોટી પડી છે મિત્રો, તમને ખબર છે, તમારી ચાર વસ્તુ ખોટી પડી છે.
હા,
આને તમે કાકડી કીધી હતી અને આને તમે દૂધી કીધી હતી અને આ ખડના પાંદડાને તમે કોથમરી કીધી હતી.
એવું.
આ કે કોથમરી છે અને આ કોથમરી હતી ને એને કે લીમડો હોય કે, એટલે કેટલા 4 ખોટા પડ્યા તમારા.
ચા.
હા, બે તો મેં તમને કન્ફ્યુઝ કરવા હાટુ થઈને મેં બીજી વસ્તુ લીધી હતી, એટલે તમે લઈ શકો, તમ તાર તમને છૂટી છે. તો મિત્રો મનસુખભાઈના 4 ઓપ્શન ખોટા પડ્યા છે. હવે મારો વારો છે, તો પેલા બધું ગોઠવી નાખી અને પછી હું મારો વારો લઉં. તો મિત્રો ફાઇનલી હવે હે ને મારો વારો આવી ગયો છે અને વસ્તુ બધી ગોઠવી દીધી છે અને મેં 100 રૂપિયા લગાડેલા અહીં પડ્યા છે. અને મનસુખભાઈ 100 રૂપિયા તમે મૂકો. હાલો હવે મારો વારો આવ્યો છે, જોઈ કે મારા આમાંથી કેટલા સાચા જવાબ પડે છે. અને મનસુખભાઈને જો બહારથી ગમે વસ્તુ લેવાની છૂટી છે, મેં 2 વસ્તુ બહારથી લીધી હતી, એટલે એની 2 વસ્તુ ગમી 2 કે 3 વસ્તુ બહારથી લેવી હતી લઈ શકે છે.
100 રૂપિયા દો.
હવે જોઈએ કે કેના જવાબ કેટલા સાચા પડે છે. જેના વધારે જવાબ સાચા પડશે, મનસુખભાઈને 4 ખોટા પડ્યા હતા, હવે મારા કદાચ 5 ખોટા પડે તો હું હારી જઈશ અને બધા જો સાચા કહી દઈશ તો હું જીતી જઈશ. આગળ કન્ટિન્યુ જોતા રહ્યો કોણ જીતે છે આમાં. તો મિત્રો અત્યારે જો 200 રૂપિયા મેક દીધા છે અને મને પાટો બાંધી દેવો,
રાજુભાઈને પાટો બાંધી દઈ, દેખાતો નથી ને?
બાંધ્યો ને એટલે દેખાય જ ને.
તો આપણે ચાલુ કરીએ હવે. રાજુભાઈનું હાથ રાખો, કોબો રાખો.
રીંગણું
રીંગણું લાવો, રેડી.
હું ફટાફટ જ કહી દેવાનો હોઉં, તમે કેટલી ઘડીએ વિચારતા.
એવું
આ શું, આ ફૂલડા જેવું શું છે?
તમે નક્કી કરો,
આ તો ફૂલડું છે શીનુકનું.
નક્કી કરી નાખો. ફૂલડું હેક નહીં, હું કાંઈ નહીં ભાઈ, મને હું દેવું હતું ને.
હું ખાય ના, ફૂલડું નથી, ફૂલડું નથી. આ રીંગણા ડીટીએ જેવું મને લાગે,
નક્કી કરો,
રીંગણા ડીટીઓ એવું લાગે,
એવું જ છે કે એ છે ફાઇનલ.
રીંગણા ડીટીઓ જ છે. હા, તમે રીંગણું તોડી નાખેલું છે મને એવું લાગે છે.
આ રીંગણું થોડું બધા હલાવવાનું. હાલો રેડી.
કાકડી કે દૂધી? દૂધી. એનો દાંડલો જ છે નહીં, હવે ક્યાં ગયો? કન્ફ્યુઝ થઈ ગયો, લગભગ ક્ષેત્રે જવાનું.
દાળ કાકડીમાં હતો તઈ.
કાકડીમાં હતું ડુંગળી,
યસ.
ડુંગળી નથી ના, લસણ.
રાજુભાઈને કન્ફ્યુઝ કરના હે.
મને ખબર જ હતી તમે આમાંથી તો બધું કહી જ દીશો, કદાચ ખોટું કાંઈ ત્યાં નહીં પડો, એટલે હું બહારથી વસ્તુ લાવ્યો હતો.
હાલો ગુવાર.
એવું.
તમને બહારથી ગમે વસ્તુ લાવવાની છૂટી છે, પણ જાજી જાજી વસ્તુ નહીં લાવવાની બહારથી.
બહારથી ને
હું બે વસ્તુ જ લાવ્યો હતો.
હું જે લાવ્યો જ નથી.
હાલો આ મૂકી દો ફુલાવર. હાલો આ કાંઈ રીંગણું તો હોય નહીં. બોલ પીંડો.
તો નામ દો. હા, એ નામ દેવાનું.
હાલો મરચું. કેમેરા આડા ને ઉભા ને તમે
બીજી એક. ના, કેમેરા આડો હું સાઈડમાં હોઉં.
તો વાંધો નહીં. મને એવું લાગે કેમેરા આડા ઉભા એવું. હા મરચું મરચું મરચું.
મરચું કયું?
મરચું મરચું હે. મોટું મરચું તો વહી ગયું એટલે મરચું લવિંગ ગયું નાનું.
તે
આ કંઈક ગોટે ચડાયો. વરે નથી. આ હે કે ખડનું થડ હે.
ખરનું.
ખડ ગમે ખડનું કંઈક થડ હે.
હમ પાકું.
હા, કેમ કે આમાંથી તો વસ્તુ હે જ નહીં.
હા, વાંધો ના.
ખડ ગમે હે.
હમ
બટેકું,
એવું.
કારેલું, બટેકું, ડુંગળી, ગુવાર. તમને બહારથી વસ્તુ લાવવાની છૂટી હો. ઓલી ફેર મેં શું કીધું તું?
હમ
ઓલી ફેર મેં તમને દીધું તું શું કીધું તું?
ત્યારે ત્યારે તમે કાંકડી કીધી.
હા, કાકડી કીધી હતી.
હમ
આ દૂધી એટલી બધી લાંબી છે
હમ
તો આ દૂધી જ હોય ને કાકડી હોય.
દૂધી ને.
હા, દૂધી ઓલી ફેર તો મેં કાકડી કહી દીધી હતી, તો આ દૂધી જ હોય.
હમ તે વાંધો ના.
પ્રસાદી ખાઈ જાઓ.
હાલો, પરસાદી ખાઈ ગયા.
લસણ.
હમ.
કેટલું બાકી?
ગોતું.
આ તો ઓલું ટમેટું કાપેલું.
આ ખાઈ પેલું રહી ગયું ને એટલે ખબર પડી જાય સર. હાલો.
આ કંઈક રસની વસ્તુ છે, રમકડા જેવું.
હમ.
આ રસની કંઈક વસ્તુ છે.
હમ. શું છે?
આ હમણાં નીચે પડ્યું તી છે.
શું પીડ્યું?
આ નીચે હમણાં પડ્યું હતું.
નીચે પીડ્યું હતું?
હા, હું લેવાનો હતો, તમને જ દેવાનો હતો પણ
ન દીધું.
ન દીધું. આ થોડું કઈ રસની વસ્તુ છે, આમાં ન આવે, પણ આ હાલો કઈ વાંધો નહીં. હાલો.
કેમાં ન આવે? તમે મને કંઈક પાણા જેવું દઈ દીધું.
એવું?
એટલે જ દીધું.
એ તો સાચું ને આ રસની વસ્તુ.
હા, એ સાચું.
આ સુરબાવરના પાંદડા.
એવું?
હા.
લાવો.
લીંબુ. ખોખાનો દાણો. ભીંડો. આ ખખડે જ છે ઘૂઘરા કોઈ ખોખા.
ઘૂઘરા ગોળ ખખડે.
આ ખડ નથી, મને એ ટેન્શન છે. બરાબર થળિયા છે. આ કોથમરી.
એવું?
હા, ખડ અંબુરી નથી દઈ દીધું ને?
ના ભાઈ.
હવે તો આવશે તો ખડ દેશી, નક્કી દેશી. આ કાક આ ખડે છે ને કાક આવું દિશે એ ખડે છે.
બધી વસ્તુ આવી ગઈ, ખબર પડી ગઈ.
હા, હું અંદાજ મારી લઉં.
હમ.
આ ખડ હે ગમે ઈ નીચેનું.
હમ.
નીચેથી લીધેલું ખડ હે ગમે.
એવું? લાવો તો. તમે ત્રણ વસ્તુ બહારથી લીધી હતી ને?
હા. થોડું મોટું શું થાય? આ મોરનું પીસું.
<laughs>
પીસા અહીં પીડ્યા હતા. એ.
કેટલું બાકી છે હજી? હવે આંખું દબાવો.
હે, જેમાં ત્રણ વસ્તુ લેવાની હતી, એક વસ્તુ થઈ ગઈ તમે.
ત્રણ તો થઈ. એક ખડ આંબોરીને દીધું, એક ઓલું રસનું દીધું, આ પીસું દીધું,
ત્રણ છે, બે જ નો થઈ, ત્રણ થઈ ગઈ.
ત્રણ થઈ ગઈ. હા, હવે ખોલો, કેટલા મારા હાસા પીડ્યા ને કેટલા ખોટા પીડ્યા તો હું પૈસા લઈ લઉં.
હાલો હવે રાજુભાઈ ને છૂટા કરી.
પૈસા છે ને ગયા, પેલા જોઈ લઉં કોના કેટલા હાસા પીડ્યા.
એટલે એ જે એમ નથી લેવાના છે કે
એવું હે? આ કેટલા હાચા પીડ્યા કેટલા ખોટા પીડ્યા?
જો એક કાંકડી વાળું ખોટું પીડ્યું દૂધી,
આનો દાંડલો ક્યારે કાપી નાખ્યો? હા તો મિત્રો મને આ દાંડલો કાપી નાખ્યો એટલે જ છેતરાઈ ગયો હું. દાંડલાના વેમમાં રહી ગયો તો.
એક એમાં છેતરાઈ ગયા હો, અને એક આ ઈનું નીનું દીધું તું.
હા હા, ત્યાં હું શું બોલ્યો તો?
હા,
ખડ
આ કે છે ડીટીયા જેવું, ઓલો ડીટીઓ ને ભૈયા કંઈક લાકડા જેવું છે કે.
એવું હતું તો આ ખોટું. કેટલા બીજા બધા ખોટા કેટલા પીડ્યા મારા?
ખોટા પીડ્યા.
તમારે ચાર પીડ્યા.
આમાં ખડ કીધું, આ લીમડો દીધો.
પણ એ તો ખડ તો પડ્યો હોય નીચેથી લીધું એટલે ખડ જ કહેવાય ને. એક આ કાકડીનું આ રહી બે, એક આ ત્રણ.
હા,
આ તો ખડ નીચેથી મેં તમને નીચેથી ગમે લીધું એ ખડ કહેવાય. બીજું કયું ખોટું પડ્યું?
ખડ એ આ બીજું બધું સાચું છે.
તો કેટલા? ત્રણ.
પણ આ ખોટું ન કહેતું, તેમ ખડ કીધું.
ખડ કીધું હતું?
તઈ હા, લીમડો હતો.
લીમડો હતો એટલે. તો પણ તો ચાર જ થયા, ચાર થયા ને?
ચાર થાય બા, બીજા બધું સાચું.
તો આમાં હાર્યું કોણ ને જીત્યું કોણ? આપણે આ તો ડ્રો થઈ ગયો. તો મિત્રો આમાં તો કે જીતાય નહીં ને હાર્યાય નહીં. તો હવે તો આમાં બેન ભાગ પાડવાનો થાય. આમાં તો પૈસા તો હું ન જીતો ને તમે ન જીતાય કે બેને પાછા લઈ લેવાના થાય. હવે હોય એને લેવાના, હો મારે લેવાના. કેમ કે મારે ચાર ખોટા પડ્યા, તેને ચાર ખોટા પડ્યા. તો આજના વિજેતા તો બે સરખા જ થયા.
બે
તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કીજો ને તમારા મગજમાં કયો આઈડિયો હોય ને તો કમેન્ટમાં કીજો, આપણે એવો Challenge video કરશું. અને હવે રેગ્યુલર ચેલેન્જના વિડીયો આવતા રહેશે. તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં.
કાંકડી ખાઈ હોય તો આવી જાઓ.
હા, અને હવે હે ને.